આજે આપણે આ તલ લઈ બસ નીકળવા જ આવ્યા હે. કાલે એક ખેતરના કાઢ્યા, આજે બીજા ખેતરના. ઓર જો આપણું આગળનું ખેતર હે ને એમાં પાણી હાલે. આજે ચાલુ કર્યું સવારે બે મોટર, સાંજે પૂરું થઈ ગયા હે. આજે ઘર પર કોઈ નથી અને મારે ચા બનાવવાની થઈ. બાપા એક હે પણ એ બીજું કામ કરે તો હું બનાવું. મેં ઘણા વર્ષો પહેલાં બનાવી હતી, બે ત્રણ વર્ષ પહેલાં, હવે મને યાદ નથી. એટલે ચામાં કંઈ એવું અઘરું ના હોય, પણ હવે ના આવડે એને તો ના જ આવડે ને. હવે જો ભૂકી નાખી, ખાંડ નાખી છે, ઉકળવા દે, પછી દૂધ નાખીએ. ચાખી ચાખીને કરી લે હું કંઈક. અત્યારે લગભગ પૂરા થવા આવ્યા મગ આપણા. અને ઝીણકામાં આપણે મોટી ટોલી ચડાવતી હતી. આ ઝીણકું હે પણ આમ કહેવાય ને કે નાનું હે પણ નાકનું બચ્ચું મૂકે નહીં, ખેંચી લેવા. તળમાં આગળથી ઊંચું થઈ જાય પણ મૂકે નહીં. આપણે એમાં મોટું ટ્રેક્ટર આમ બીજા ભાઈનામાં ગયું હે એટલે ટોલી મૂકી દીધી હે. ઓપનરે આપણે ઝીણકેથી લઈ આવ્યા અને હવે ભરીએ આપણે આ ટ્રેક્ટરથી જાઉં. આપણે વચલું ખેતર ઓળખી દીધું, નકર અહીંથી શોર્ટકટ મારી દઈએ. હવે આમ ગારીમાંથી જવું જોઈએ એટલો ફેર પડશે.
આપણું કામ પૂરું થઈ ગયું છે હવે, અને ઓપનર હવે એક ભાઈને ત્યાં મૂકવા જાઉં. ઓપનર તો આપણું હે, પણ એને માપ કાઢો એટલે કાઢી લે ને આપણું ઘર જોડ્યું. આપણે બીજી ફેરી બે ખેતરમાં બે મોટર મારી દીધી. હવે આજ ચાલુ કર્યું ને એટલે બે દી કેડી વાવેતર ચાલુ. હું અત્યારે બોટલ લઈને ટ્રેક્ટર મૂકવા જાઉં. દીપક તો પછી હવાનું ટ્રેક્ટર ખેતરમાં ચાલુ છે. પહેલાં પારા ભાંગા આપણે, હવે દાંતી એક ફેરી પૂરી થાય પછી બીજી ફેરી, પછી રોટાવેટર, પછી રાપને કાલે કામ કરે. અત્યારે પાંચ થયા અને પાછું રોટાવેટર જોડ્યું છે. એમાં એવું હે, આપણે હવાનું ખેતરમાં ટ્રેક્ટર હાલે અત્યારે. રોટાવેટર આમ તો સાડા ચાર વાગે ચાલુ કર્યું, સાડા પાંચ, સાડા છ, સાત, સાડા સાત જેવું થાય, સાત વાગે કામ પૂરું થાય. આપણે ત્યાં સુધી ઘસવાનું જ છે ને, ડીઝલ એટલું બધું છે ને કે એ નાખવું જોઈએ. પછી રાપે આપવાની છે ને કાલે ચાન્સ નખાય છે એટલે ખેતર રેડી લાગે છે. આપણા મગ તોરવાય એવા લાગે. આપણે છેલ્લા બે ખેતરના વાહે હતા એ તોરાઈ જાય, એટલે મગ હે ને બધા વેચી જ દીધા, કારણ કે મગ હચવાય નહીં. પછી સવાર સવારના અગિયાર થવા આવ્યા ને હું ચા નાખવા આવ્યો. આપણે છેલ્લું ખેતર છે આજે, એટલે પૂરું થઈ જાય ને આજે, એટલે કંઈ ટેન્શન નથી હવે. બસ પાણી હાલે છે પાછળ ને પછી કાલ અથવા નહીં પરમદી વાવણી ચાલુ થઈ જાય આપણે માંડવીની. એમાં ખેતર જાજા રહ્યા ને એટલે આપણે એક દીમાં એક ખેતર ઓરવાય એ મેળ રાખવો પડે, નકર પછી બધું ભેરું થઈ જાય. એટલે જો આ છેલ્લું ખેતર છે, દસ પંદર દિવસ સતત ટ્રેક્ટરને પોરો નથી, નાના કે મોટાને. અને લાંબુ ખેતર એમાં પટ્ટી ને સાં સીધા થાય, વાંધો નથી. અત્યારે અગિયાર થઈ ગયા ને કે બાર વાગે આગળ કંઈ દેખાય નહીં, એટલે કલાકમાં પૂરું થઈ જાય ને તો સારું. તડકાના કંઈ સાં દેખાતા નથી પાછા. આ ટ્રેક્ટર આપણું નવરું થઈ ગયું, હવે વાવણીમાં જરૂર પડશે એને પરમ દિવસ. આના માપના પાના લઈ આવો. આપણે ગેંડીનું કામ હાલે છે ને જરાક, તલ તો આપણે સાચવીને મૂકી દીધા અહીં, એટલે બે ખેતરના હે. ઓલું આઠ વીઘા હતું એના હે, આ ચાર વીઘાના. બે પંદર પંદર મણ થઈ ગયા એટલે રેન્જ છે, એટલે બહુ સારા થયા. તલ એટલા દેખાવમાં હતા નહીં, પણ બહુ સારા થઈ ગયા. જે આને નથી વેચ્યા આપણે, અહીંયા અંદર સ્ટોર કરી દીધા. હજી જોને સામાન પડ્યો હજી તો બધોય. ઓરણી જો આજે ફિટ કરી દીધી આપણે. આપણે હવે કાલે પ્રમદે વાવવાનું છે. અત્યારે છ વાગી ગયા છે ને હું ને દીપક એક ભાઈને ટ્રેક્ટર હાંકવા આવ્યા. એમાં અમારું તો તૈયાર થઈ ગયું, અમારે આમ નથી હાંકવાનું, પણ એ ભાઈને હે ને મગ મોડા નીકળે ને, કે વારો ના આવે ને સિઝનમાં, એટલે વારો ન આવે, બહુ વાર લાગે. એટલે અમે આવ્યા, હવે એનું આજ કમ્પ્લીટ કરી નાખ્યું. અને આપણે જો ઘરે કામ હતું, આપણે લાદી લાદીવાળાનો છેલ્લો દિવસ હતો, લાદીનું કામ ઓલ કમ્પ્લીટ થઈ ગયું. હું ઘરે જાય એટલે બતાવી આજના વિડીયોમાં કે કાલના વિડીયોમાં. હવે લાઇટ ફિટિંગનું કામ એમાં હાલે છે. લાઇટ ફિટિંગ આપણે બોર્ડ ને સ્વિચ ને એ બધું આવી ગયું છે નવું. ને બાકી એમાં ઘરમાં હજી જ્યાં જાજુ કામ છે, એટલે એ પૂરું કરતા વાર લાગે ને. સિઝન હવે પાછું આપણે વાવણી કરવાની છે, એ બધું ભેરું થયું. આપણું આ ખેતર નથી, પણ આ આપણા આખું આવ્યા ને એનું ખેતર છે. અને આ આપણું ખેતર છે, ઓરવાઈ ગયું છે, આમાં કમ્પ્લીટ છે. એક ઓલી બાજુ છે, પેલો સામું ઘર દેખાય ને જયેશભાઈનું, એની બાજુમાં એ કમ્પ્લીટ છે, ઓરવાઈ ગયું છે. હા તો હું મદદ આપણે કરી દઈએ, ટ્રેક્ટર છે તે. ઘરે આવી ગયા છે આગીને કલાક જેવું થયું, કલાક દોઢ કલાક, એટલે અત્યારે સાત વાગી ગયા. અને જો લાદીનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું આપણે. ને લાઇટ ફિટિંગનું હું તમને થોડુંક બતાવું બધું. આ દોરી ડેલોય ચડાવી દીધો. અહીંથી જો આ કંઈક બહારનું વ્યૂ છે. અત્યારે બેસવાની અલગ મજા આવે છે. ગણેશ ભગવાનના ફોટા મારી દીધા ફેરા ફેરા, આજે બધું થઈ ગયું કમ્પ્લીટ. ને આપણા સ્વિચ બોર્ડ આ રહ્યા, આવા સ્વિચ બોર્ડ લીધા છે. કમેન્ટમાં બતાવજો કેવાક લાગે. જો વોલ ફિટિંગ કમ્પ્લીટ થાય ને આખે આખું મકાનનું, તો અહીંયા એક ફરી દેખાડશું. હજી કનેક્શન આજે જ એટલું કરી નાખ્યું, હજી બાકી, એટલે બે દી લાઇટ ફિટિંગના થાય. ને પંખા લીધા છે ચાર પંખા. એક રસોડાનો નાનો લીધો ને રસોડું ઓલ કમ્પ્લીટ છે, હવે ફર્નિચર એક આપણને બાકી છે. બાકી જો વોશિંગ મશીનની જગ્યા આપણી આ છે, એટલી ચોકડી છે. ને વાસણ ને એવું બધું ધોવાનું, કપડાં ધોઈ શકું ગમે એ.
હાલો તો હવે કાલે છે ને વાવણી ચાલુ થાય તો વાવણીનો વીડિયો આવશે આપણે, નકર લગભગ લાગતું નથી કારણ કે તડકો બે દી ત્યાં નથી પડતો, પવન ફૂલ એટલે ફૂલ પવન જ છે. એટલે જો કાલે વાવણી બપોર કરી વવાય કે સવારે લગભગ તો નક્કી નથી થતું ને બાકી પ્રમદી તો ફાઇનલ વાવણીમાં વર્ગી જાઉં આપણે, એટલે અઠવાડિયું કામ એમાં આવી છે. ભેરું ભેરું પાણી હાલે છે આગળ આગળ. ને હાલો પછી મળ્યા આવનારા બ્લોગની અંદર. જય મુરલીધર, જય માતાજી.